કે ભાઈ શું ખાઈને આવ્યો?
હવે અમે ખાઈને આયા, તમે?
ખાઈને આયા ખાધા જેવું. તું ભાઈ
હા, ખાઈને આવ્યો.
કે લગનમાં જતા તે છે મજા આવી?
હવે મજા આવી. અલ્યા, મને તો એક સોરી ગમે જીતી.
ના હોય.
તાની યાર, મસ્ત સોરી.
એટલે મને ના હોય તો મારું સેટિંગ કરજે ને, તારું ના થાય તો.
આવો આવો, કરી કાઢે આપણે. અને એની મુલાકાત મારું કરી આલું કોઈ.
કાયદેસર. એટલે તું કરજે ને મારું ભાઈ હું કરે.
એટલે આ કોના આગેવાન થોડી વાર બેહવા દે, હું તો કંટાળ્યો થાક્યો દિવસ તાનો યાર.
અલે આ કોજે બલુભા આયા, બલુભા આયા, બોલો.
હું તો અંદર પાંચ હજાર માં બે રહ્યો તો બુવાજી આવવાના હતા ને આપણા ઘેર.
આયા નહીં હજુ?
હજી આયા છો અહીં? ચારનો વાયદો કર્યો હોય, આપણે તો પૈસા આલ દીધા. સાત વાગ્યાનું કહેતા હતા ને કેટલા વાગે જોજે?
અલે આ તો હરા નવ થયા.
હરા નવ થઈ ગયા.
તાન ઉપર લે લે પકડ, આ ફોન પકડો, હું ફોન કરું.
ફોન કર, ફોન કર દિવસ, ફોન કર બુવાજીને ફોન કર.
અલે બલુભા, આ તો ફોન સ્વિચ ઓફ આવે.
ચીચો બાવા બલુ ભાના છેતરી ગયો એ રહ્યો.
તાન બલુભા તમને છેતરે શું કરવાનું કયો?
બલુ ભાના છેતરી ગયો. હાલે હયાડ હાલ હાલ લબી એની પથારી ફેરવી નાખ.
લે હેડા, એનો ઘર હરગા મારી આપડે લેડો.
આજે એનું સાપડું જો ભરકો ના કરું તો બલુ ભા નોમ નહીં મારું. લે તું ખાલી આજે મને છેતરી
લે હેડ, ભૂકા કાઢી ગા લઈ ના.
બુઆજી લાકડો લાયા રાખો ને, આપો તો તાપો તો તાજે વાયસા એક તો બે. બુઆજી લાકડો લઈ આવશી, આપો તો સવારે એવું કહીશું લાકડો લઈ આવો, લાકડો વતી ગયો.
અરે જો પેલો એનો સેવક
શું થયું?
તો જેલે પટ્ટો બુઓ તારો
અરે બુઆજી કે યાર, હું બુઓ બુઓ કરો તે?
તો જે દિવસ બલુ ભાના છેતરી ગયો
આ
જો જે
હોય તો જે બોલાય ને ફટાફટ.
એ વિમલ ખાવા જ્યો હે આમ.
તું બે ચોકડ વિમલજી જોયો ગલ્લો એ રહ્યો? બે હજાર એક્ટિવા પાવ જલ્દી ફટાફટ બે હજાર એક્ટિવા.
ફટફટ
કાલુ મારો વારો પાંચ વાગ્યાનો પૈસા લેવા મોકલ્યો અને બલિયાનો ફોન આવી ગયો કે પૈસા મોકલાવી દીધા બુવાજી. અને કાળાના ઘેર જઈને આવ્યો હું તો ઘેર તો મારા હારાએ તાળું મારેલું હતું. અમે એટલામાં જ કોઈ રહેતું એ નહીં. એને પૂછું છું કે કાળું જ્યો છો લાગે કાળુને હું રોજ હજાર પંદરસો હાલવા મોકલતો હતો, લેવા મોકલતો હતો ને, એટલે એના મનમાં લાલચ આવી છે કે બુવાજી એકદાર મને વધારે પૈસા લેવા મોકલશે. એટલે આજે પોટ લાખનું બૂચ મારીને આવી ગયો મારું. આઠ વાગે આમ તો રોજ આવી જતો હતો, બુવાજી રોટલી આપો, બુવાજી મસાલો આપો. મારો વારો ઘરમાં એ મસાલા લઈને જતો રહેતો. અને આજે લમડો વાર્યો નહીં. એમાં પેલા બલુભાને ઓય આવશે હવારોનું હું ઘેર જ્યો નહીં.
તમે યાર શું થયું? બુવાજી જી નહીં રહ્યા? આ તો પાડી જ દઉં એને.
અલે આ બાજુ સો ટકા પેલા બલુભાને વરે જલ્દી મને ચાદર રોટીને હુઈ જવા દે ફટોફટ.
અલે આટલે પેલા બુવાજી બે હતા એમાં જોયા તમે?
ઓ પેલા પટ્ટા ભુવાન
ઓ એ તો ચારના સો વાગ્યાના ઘેર ગયા.
અરે હું જોવા વાગ્યાના ઘેર જતા દિવસ ચોટી હોય સરાઈ ગઈ એમ બુવાજી ઘેર જતા રે. ઉભો થા ઉભો થા સપરી બુવાજી.
બુવાજી ને ઉભા ઉભા બેવા દે યાર.
આજે
ઉપરે ચાદર બાદર રાખી કરવા દે બુવાજી.
આજે તમ બુવાજી ઓમ કરવું પડ્યું દિવસ આયા નહીં તમે દિવસ બેઠક રાખી હતી ને.
શા હું કર્યું? તે પૈસા મોકલાયા પોટ લાખ તમે?
ઓ તારો ભાર આખત તારીનો પોચ પોચ વાગે તો પોચ હવા પોચે તો મોકલાવી દીધા પોચ લાખ રૂપિયા.
પણ મારા જોડે તો આયા જ નહીં પોટ લાખ.
અને તમે ફોને કર્યો તું.
શું વાત કરો?
સાચી વાત.
ખોટું ના બોલશો દિવસ, પૈસા નતા ને તોય વેટું બેટું ગીરવા મેલી, ગાડી પેલી મારી જીવથી વાળી ગીરવા મેલી પૈસા લે તમે પાંચ લાખ, અને એ પૈસા નતા અને પોતે જવું ઉછીના લાવી મેં તો પાટ પેલું તૈયાર કરાવ્યું ઘેર.
પણ વાત તમારી સાચી, પણ પોટ લાખ મારા જોડે આયા નહીં.
પણ મેં તો આલી દીધા, પેલો તારો કાર્યો આવ્યો તો લેવા પાંચ લાખ રૂપિયા.
તો કાળો કાળો બે હતો ને રહ્યો.
કાર્ય તો આવ્યો જ નહીં.
અરે બે જણા એક્ટિવા લઈને આવ્યા હતા, હું રૂબરૂ આમ કરીને ઓમ હાથમાં આલે હી.
તાર તો કાર્યાએ મારા પોટ લાખનું બૂચ મારી દીધું એમ ને.
તે અમારું જોવાનું દિયોર, મારા ઘેર તું ચમ ના આવ્યો એમ કે બુઆજી.
પણ પોટ લાખનો સામાન લાવવાનો હતો મારે, પૈસા મારા જોડે આયા નહીં.
અરે પણ હું તો વાત જોઈને બેસી રહ્યો તો તારનો દિયોર પાઠ ખબર હતી તને કે મારા ચી મંદિર ચાલે યાર.
ઉભડે હું કોક કરું. હે પટ્ટા
અરે બુઆજી આ વેન વધાવો મેલો, તમે લેલો મારા ઘેર પાઠ પેલો તૈયાર કરી મેં મેલી રાખ્યો હોય યાર.
ઓવ
એમ ના મેરાવે યાર.
હું ના મેરાવે એ બધું તમારે જોવાનું દિયોર, મારા પાઠનો ખર્ચો દિયોર ઉછીના પૈસા લાવીને પાંચ હજારનો કર્યો હક પાઠ.
તાન
પણ પોટ લાખ રૂપિયા આવા તો જોવા, મારા તારી કિલો લેબુ લાવવાનો હોય યાર, એના વગર તો પાટ પથરું છે તમું.
પણ એ બધું તૈયાર કર્યું નું કરશું ભાઈ?
એ તૈયાર કર્યું હતું રવા દો,
અરે ના એ બધું ના રવા દેવાય યાર, તમે કરો તમે જોનો પાંચ લાખ તારો સેવક હતો,
પણ લેબુ વગર તો હું પેલું કરું છું અહીં.
પણ તને ના ખબર પડે સેવક ને હું લેવા મોકલે, તું જાતે ના જવાય તારા દિવસ પાંચ લાખ લેવા.
તાન તારા જાતે ના આવાય,
તે એક કોમ કરો, હવારે રાખો. અત્યારે તો પેલા કારું ન પકડવું પડશે મારે.
ચોખ્ખી વાત હવારે નહીં આવે તો હું તો સાપરું લગાવ્યો હો, બલું ભા નોમ છે મારું.
એ પચાસ લાખ ને પોટ લાખ આ પટ્ટાનામાં આવી ગયા, ચિંતા ના કરો, શાંતિ ઊંઘો અમે તમે, એ બધું મારા ઉપર નાખો.
પણ તું યાદ રાખજે બલું ભાના અમુક પેલું એ કરીશ હો, આટલી વખત તો તને જવા દઉં છું,
નકર પત્તા થઈ ગયો.
કોઈ વાંધો નહીં, થઈ જાય કાલ સવારે પચાસ લાખ અને પેલા પંચાવન લાખ આવી જાય,
નકર સાપરું હરખ છે હો, ચોખ્ખી વાત છે.
આવી જાય કીધું એટલે ફાઇનલ.
હવાર ફાઇનલ હો, અત્યારે તો અમે ઘેર જઈએ છીએ.
ઓવ
હા જો,
અત્યારે તો આટલી વખત તો તમને જતા કરે, બીજી વખત નહીં જતા કરવું હો.
નકર
હા હા હવારે આવી જાય,
આઈ જવા જોયો નકર પત્તા.
આવી જાય. એ તું ઓન હોય ચમ લઈને આવ્યો તો?
અરે યુવાને કીધું પેલા બુઆજી જો છે, હું બતાવવા લઈને આવ્યો.
તે સારું કરી લઈને આવ્યો તો. અમે મને હાથ તો ઊંઘવા દે, આ ચાદર બાદર મૂકી દેવા દે. લે આ મારા મંદિરમાં મૂકી દેજે, હું ઊંઘું, કાલની વાત કાલ.
અલે હેડ ના લે, હવાર હવારમાં ચો બધો પરિકોમ પરિકો તોરી, એક તો પૈસા લૂંટાઈ જાય નહીં યાર. તું હેડ જે, એક તો પેલા ભુવાનો લોટ છે ને દિવસ આવ્યો નહીં, કંટાળો છે ને એક તો
આયો આયો બરોબર આયો. લ્યો.
તને ખબર પડે કે નહીં પડતી દિવસ પૈસા એક તો બધા જતા રહે, એક તો ગલ્લામાં જાય એટલું તો રવા દે દિવસ વેપલા ફોન પકડ.
આ જોતો તો યાર હું તો
આજ ભુવાના ઉઠાવો તો પડશે દિવસ, કાલનું રાતનો વાયદો આપ્યો હોય દિયોરીને, એ કોઈ કરતો નહીં દિયોરા.
સારું
એને કહું આ મેં પેટ્રોલ પેટ્રોલ કોના
પતી ગયું લાગે, બધું સાફ થઈ ગયું. આટલા બધા લુખા થઈ ગયા.
આજે પેટ્રોલે થઈ ગયું, પેટ્રોલ પૂરા પૈસા નહીં વધ્યા.
અરે મહેશ, હું કહું, અરે ત્રીસ હજાર વધ્યા આપડે તો તો શું કરું હવે?
બોલ. હા,
ભાગડો પાડી દેવો આમાં?
ભાગતો તો પાડવો જ પડશે ને યાર.
હા, પણ યાર મારા પછી લેવાના આવ્યું અમે તો.
તાન તે મારે લેવાના નહીં લેવાના?
તારા ના લેવાના હે ના, પણ
તાન મારે તો લેવાના જ ને. આપણો ફરવા જવાનો પ્લાન નતો ગોઠવ્યો તે તો મારે તો લેવાના.
એ તો કેન્સલ રહ્યો હવે.
હું તો અંગાત નતો આવ્યો પૈસા લેવા યાર.
તે પૈસા લેવા આવ્યો છે ભુવા જોડી, હું પડી રહ્યો આ કે પેલું કરવા તો
તા પૈસા લેવા તો હું આવ્યો તો અંગાત મારે લેવા પડે યાર, પૈસા ના ચાલે.
એમ ના મેરા આવે આજે ના, હું તો ભુવા પા હાલ લેવો ના મેરા આવે એવી રીતના તો યાર.
તું પૈસા આલ દે યાર મારા. ના, પૈસા આલ દે યાર, મારા પૈસા જોશે અત્યારે.
હા તો મારા લેવાના એ બકા ના મળી ને કર.
ના, પૈસા આલ દે યાર.
દાદાગીરી ના કરી લે, દાદાગીરી નહીં કરી લે, દાદા લે, દાદાગીરી નહીં કરી લે, દાદાગીરી લે.
અરે એ પૈસા આલ દે તું મને, પૈસા આલ દે, પૈસા આલ દે.
વિરાટ વિરાટ મલા પેલું કોક બાઘા બધા મસ્તી જો.
અરે ભરી બાગતું તો આપણે હું લેવા દે, પેલા ભૂવો ના આવી જાય યાર.
ના લે મરી જાય તો હમણાં. લે જા દે આપણે સોરાઈએ.
જવા દે તો હું મારું ને
ઓહો જા દે. ના ના આપણે જા દે સોરાઈએ ન તો પતી જાય જલ્દી.
સોલાવું કુકની ની કુકના ઉપર નીકળી જાય. હાચું કહું.
ઓહો જા દે તું જલ્દી.
ચાલ લે.
અરે લે છોડો લે. અલે આ દિવસ બાલુ ભાડા તે મારે. અરે મારા હારા તો
અલે બરોબર મુશ્કેલ બચાય મુશ્કેલ મારે.
આ તો પેલા બે જણા શીખવાડે. અરે કાળિયા દિવસ તું તો. અરે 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 મારા હારા પેલા પૈસા લઈ જતા હેરા એટલે પાંચ લાખ રૂપિયા મારા.
હે ને પોટ લાખ લે.
અરે તારા નખી તો પેલો બુઓ મારા ઘેર આવ્યો નહીં કાળિયા.
એ અરે ના પૈસા માગા લે આપણા જોડી.
અરે દિયોર આર્યો હજી પાંચ લાખ રૂપિયા ગણી ના લે છે બે બેવાન.
હજી લેવા કોણ આવ્યું તું પાંચ વાગતા ને પૈસા?
હું ચો આવ્યો, હું ચો આવ્યો?
ચાલો.
અરે અમે નતા એ લેવા.
આજ બોલ ને કે થપ્પડ. તું તોંધી
અમે એ જોજે લે, જોજે, અમે હતા.
અરે એક્ટિવા લઈ, એક્ટિવા લઈ કોણ આવ્યું
ઉઠી ના કાળિયા ભૂંડ.
અરે અમે નતા એ લેવા.
તું હજી?
અમે ચો હતા લે?
અરે ધોકો લાય મોનતા નહીં, ઓને પાડી દેવું પડશે મારે.
આમ બુઆ જોઈ લઈ લેવાય.
પેલો પત્તો ભૂવો, પત્તો ભૂવો નહીં ઓળખતો
લે બુઆ જોઈ એટલે મોનતા નહીં તે.
હા પટ્ટો બોલ કયો કયો.
તો એને પૈસા લેવા નતા મોકલ્યા તને પાંચ લાખ.
હા મોકલ્યા તા, મોકલ્યા તા.
તાર જુઠ્ઠું ચમ બોલી ન કે એકી લાફા પાડી દે હમણાં
આ કાળિયા
મને લાફો મારવાનું
તને નહીં. આ તો મારા થોડી હતા ટંકી ચાલે પેલા પચાસ લાખ હોય જાય, નકર બે બે ઓર જીવતા મારી નાખો. પાડી દે બાઈક ઉપર બે કોના ફટાફટ.
બેજે લે.
હા, માર નહીં બે યાર.
ચમ તારા નહીં
આમ આ તો બધા જોરદાર મારશે લે.
કશું ના મારી, હું નહીં લે અંગા યાર.
તાન યાર ના બે જા બે આ દેવાના બે યાર મારા હારા કાળિયા બે બે લે.
અલે એ હું વિચાર વિચાર કરી યાર, લે ના નાહી જઈએ અહીંથી, નકર પેલો પેલો કેસ બેસ કરી દે ને સમીર તો અંદર પુરાઈ ગયું.
એટલે એટલે પિંટા, તું એ ખરાબ બપોરે ચમ આવ્યો યાર?
અલે આ હું કહું અહીંથી નાહવાનું કરવાનું હોય યાર, પેલાનું બૂચ માર્યો તો અહીંથી નાહી જવું પડશે એમાં.
એટલે નાહી જઈશું યાર, એમાં હું ચિંતા કરે? પચાસ લાખ પડ્યા નહીં આપણા જોડે?
હું પ્રાઇવેટ જેટ બુક કરાવી દઉં,
હવે કરાવી દે બે બે ટિકિટ ફર્સ્ટ ક્લાસ.
તે જતું રહું હતા હાલ જ. લેડો નાહી જઈએ તો હજી નાહી જઈએ.
એટલે હાલ જતા રહીએ, વાત સાચી તારી, પણ મને રાતે યાર ઊંઘ આવતી નહીં ને ખોટા ખોટા વિચારો આવે.
હા,
શું કે પેલા એ માતા મેકી કહું,
કોના બૈરાના વિચારવા આવી
એટલે બહેરાના ન બહેરાના આવતા તો સારું જ ને.
તાન?
આ પેલા પચાસ લાખનું આપણે કરી ના દીધું યાર બલુભાનું, એને માતા મેલી કહું, મને આખી રાત ઊંઘ નહીં આવતું યાર.
ઓહો ઓહો ઓહો, એવું ના હોય યાર. હું તું એ ખોટા ખોટા વિચારો
અલે તને હજુ પરચા આડ્યા નહીં ને એટલે ખબર નહીં તને.
તો તાર પેલા એ બધું વિચારવું પડે, એવું બધું કરી નાખતો બધાનું પચાસ લાખનું. આમ તું એ જ આઈડિયા આપે તો ખબર ને, હું એ નતો આલ્યો.
હવે આઈડિયા તો હાલ દીધું, પણ અમે શું કરીએ કે
કોઈ ના હોય એવું બધું ના હોય, આપણે જતા રહીએ અહીંથી. એ તો તો જઈને મગજ ફ્રેશ થઈ જાય યાર.
ના થાય લે, એટલે પછી બગડી ગયો આખો માહોલ, બગડી જાય ફરવાનો પછી મને
કશું ના બગડે એટલે તો મજા આવશે.
ના, એટલે ના મજા આવે.
તને શું કર્યું છે તને અહીં ના આવી?
કોઈક ભુવાને બતાવવું પડશે યાર.
અરે ના જવાય યાર, લૂંટી લઈ હમણાં પચાસ લાખમાં બધા ઈવન આપીને આપવું પડશે.
અલે આપણે ભુવાને લૂંટી નાખીએ એના.
તેવું કહું, તારું કેવું કે બુવા જોડી જઈએ
હા, ભુવા જોડે જઈએ ને બતાવીએ કે શું તકલીફ છે.
એવું ભાઈ?
હોવ
એ ઓલે એ વાત સાચી કરી યાર, તે તકલીફ ને બતાવીએ ભેગું ભેગું બૈરાને બતાવતા યાર, હગો ચમ નહીં આવતો એવું કેવું લે તાન હો કોમ થઈ જાય યાર મારું યાર.
ઓહો લે, એમ તો ઓઢું ચાનો યાર.
તો સારો આઈડિયા લ્યો હો. એક્ટિવા ચાવી બાવી તો લેતા બાઈક બાઈક લઈને જઈએ લે.
અલે ગાડી એ યાર માજો.
હો ભલે હેડ તાન.
અલે એ પિંટા નપકાઈ આપણી ગાડી કોઈ નહીં અડો હોય.
અલે હું ના ડ હમણાં બધું ચોરી કરી જાય તો કોક.
એ તો કરી જાય તો કરી જાય, આપણે જોઈએ બહુ પૈસા બીજી લાવી દેશું તાન પછી.
એ વાત એ સાચી નહીં.
અને ચોલ લઈને આવ્યો યાર તું આ
હા જો આયરું ઘર બુઆજીનું.
આવું ઘર,
વાહ, ઈવાનું ઘર છે.
આ તો ગાભાનું સાપરું બનાવ્યું લે ભુવાજી.
અલે એવું ના કહેવાય યાર, આ તો ઈવાનું ઘર કહેવાય યાર. હું આમાં એવું થાય ખબર ભાઈ યાર, બંગલો બનાવે તો બધાને એવું લાગે કે લૂંટી લૂંટીને બંગલો બનાવ્યો, એટલે આવા સાપરામાં રહે, સાદું જીવન જીવી યાર.
એ વાત સાચી, બરોબર બરોબર.
સમજો ના તું વાત ન. આઈકન અંદર જ હશી, ચપ્પલ આઈકન બહાર કાઢજો.
ચંપલ હોય કાઢવા પડશે. જય માતાજી ભુવાજી, જય માતાજી.
અરે બુઆજી નહીં યાર,
તો કોણ આ?
એ આવું યાર બુઆજી.
એ તો સેવા કોઈ આ બે જણા.
તું બોલ કે લે તું એ.
અલે
બોલાતા એને બુઆજી બોલાતા એને.
હવે બોલાતા એ બોલાય ને આવી આપણે બે હવા આઈકન.
અલે ભુવાજી તો ખુરશીઓ રાખતા નહીં યાર.
હા આવશી બુઆજી એમો.
શું હલે આવા?
એ બુઆજી આજો. હા તાન તર તાન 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 તાન. હા કોડી કોડી. અલે બુઆજી યાર અરખીરા બેહો બેહો બેહો.
અલે ભુવાજી ને આપણે ઉભા કરવા પડે એવો ભુવો ચોય લઈને આવ્યો યાર તું.
અલે એ આપણો નહીં, એ આપણો ઉભા કરશી. પચે લાખ પચે લાખ.
જય માતાજી ભુવાજી.
જય મા. અલે
જય માતાજી. એ હોન સીન બોન પિંટા તેમ લઈને ફરે રસો યાર કહું.
બુઆજી એક કામ કરો અમારું, અમે તમને ઓર્ડર આલીશું લાકડો કાપવાનો ને એ બધો.
એટલે હું તને લાકડો કાપવા લાગુ લે?
ના ના બુઆજી એ એવું નહીં કહેતો યાર, પણ આ આ કોરી તમે લઈને ફરો એટલે મૂકી કીધું ચોક લાકડો બાકડો કાપવા જ
હું પટ્ટો પુવું.
તે અમે એવું કરીએ પટ્ટા હોય તો.
ના. એ એવું ના કહે યાર. અને આ બુઆજી હોનછીનું હું કામ ચા બનાવતા બનાવતા લાગુ.
આ વંચી તમારા જેવા બહુ બોલે ને ખેંચી લઉં લે.
ના ના અમે નહીં બોલ્યા બહુ, તમે કહો ને એટલું જ વાપરીશું. આશીર્વાદ તો આપો યાર.
અલે પિંટા હું કહું,
હા
જે બોલવું હોય ને હરખી રીતે બોલો ને કે ખેંચી લઈ.
અરે બુઆજી અમાર પર્સનલ અમાર ભાઈ ની કોક કોઈ તે વાપરી લો ને વાત. હું કે હું
કોઈ પર્સનલ વાત નહીં કરવા આવ્યો.
એટલે યાર નાતા નહીં કહું બુઆજી, બારનો બાલ તો જોવો ને.
અલે બાલ નહીં, અરે બાધા લાગે યાર, એટલે બાલ કપાય નહીં.
એવું એમ?
તો
પૈસા આપણે પંદર લાખ હોય તો આને આપી દે, વધારા ના ચાલશે.
પંદર લાખ રૂપિયા ના લઈ લે, તરી રૂપિયા હાલવાના બાલ કપાવાના. ભાઈ બાધાની વાત કરવા આયા.
વેતા તો જો અને
અરે એ બધું આપણે નહીં જોવાનું, એ તારું કામ કરવાથી મતલબ રાખવાનું. બુઆજી હું કહું, અમાર આ ભાઈ ને મને રાતે ને ભયાનક ભયાનક વિચારો આવી, આમ એ કોકને વશમાં કરી દીધો હોય ને એવા વિચારો આવી.
હા બોલો. હમ
તે તમે આમ કોક થોડું ઘણું એના પર દયા કરો યાર, કે એવા વિચારો વિચારો બંધ કરાવો. હું કોઈ કોઈને કરી તો નહીં નાખ્યું ને?
એટલે કોઈ કરી નાખ્યું એના ઉપર, મેં જોઈ લીધું પડે મારા સ જોઈ લે,
ઉભા રહો ઉભા રહો, કેટલા ઈ કયો?
પોચ જોઈ લે.
અરે બુઆજી યાર હરા સો હી યાર હું
હોય લે બુઆજી,
એટલે એ ભાઈની કોઈ ભૂલ અમારી નહીં,
એ ના કોઈ ભૂલ નહીં યાર, કરીએ કોમ જાતા સો રૂપિયામાં બાપરો
એવું
મજૂરી કરું હું તો યાર.
તોય ભૂલ હોય યાર. તે વાતો કરો તમે,
ભૂલ છે.
હું ભૂલ છે?
ઉપર જોઈ લો, જોઈ લે એમાં
સી સી
સી ને
ખરું ખરું ખરું,
કેટલા હતા પણ?
તઈન
બે જ હતા.
બે જતા.
તને ઓછું દેખાય લાગે.
હવે ફૂલ દેખાય મને તો યાર, હું તમને ઓછું દેખાય. થોડા બાલ આમ આમ ઊંચું રાખવા લોટો તમારી તો તમારે હકીકત દેખાય. હું કહું મને ખોટા ખોટા વિચારો આવી તે કોક કરો યાર, હરખું વ્યવસ્થિત દુઃખ બુક મટાડો યાર.
એટલે રાતે સપનું આવે ને,
ઓવસ આપનું આવે
હોવા બુઆજી,
સપનામાં આવતું હોય બૈરું આવતું હોય, પૂછી જો.
ના
તાન
બૈરું તો ના આવે બુઆજી.
યાર, માં ના આવે એ.
તને બૈરું આવે?
હું કહું તે આપણું કોક કરવાની યાર, સંબંધ બંધ આવતા નહીં તે તમે કોક તમારે ચરણું.
અરે એ પિતા, આ બૈરું પૈ રાખજી, મારી સમસ્યા કેવા દે યાર યુવાન.
હા હા તો પેલા આનું પતા દે પછી આપડે માં ઘેર બેઠક રાખીએ. એક દારૂ કીધું તમે.
હા તો બેઠક તો રાખી છું, પણ આનું દુઃખ કરી દઈએ હતા
હા ઓલે હોય યાર, પેલા એનું કરવાની યાર, એને બહુ બાપરા ને ખોટા વિચારો આયા કરી.
આ મારા આવું ગન ગન કરો બુઆજી,
ગણું પર ખબર પડે તને લેખન,
એકલા મણકા. હા
તને ખબર ના પડે આમાં અનાય મેં નહીં આવે.
ત્યાં કેવી રીતે આવશે યાર, ગમે તે કોક કરો પણ એવું એવું.
આમાં દેવ આવશે, દેવ પટા દેવ.
હા તાન હવે અમે હવે દર્શન કરવાનો એવું કેવું લે ચાલ ના આયા તા મને જોજો કરે યાર યાર.
લાવો લાવો,
આ સાફી બાફી ઓઢો, સાફી કેવું કે ભાઈ યાર મને
એટલે ભૂલી ગયો પરે ઓઢાવ છે વકો.
એવા કો બે રાખે અને તો બા કેટલી હાજરી છે તમારી?
બહુ પૈસા આવી લાગે.
ખાલી પાંચસો રૂપિયા છે ખાલી, અમે તો સેવા કરીએ આટલા.
આ તો સેવા કરી પાંચસો રૂપિયા એમ કોઈ મારા દિવસ.
લે આરોગ્ય
એ પકડ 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 ગીતા પકડ પકડો લે, એ કંટ્રોલ નહીં રહેતું યાર આમ તો. અરે કોરો મારી ના દે જોજે.
આરોગ્ય દેવાય પિતા.
લે મેકા દે મેકા દે કોરો
એ ભાઈ ચંદુ, તમે
બોલો બુઆજી,
જોતા નો અમે.
ઓ એ ચમાયા છો એ મને ખબર છે ભાઈ.
તે ખબર હોય તો પૂછવું લેવા.
તમે બે નંબરનો ધંધો કરતા હતા એ અમારા મો જોયું છે ભાઈ.
હાચું હાચું પજે લાગ,
સાચું સાચું બુઆજી, આરોગ્ય દેવ.
એ દાર ઈ તમારા પરતી પરતી ન કરો સપનો ચાલુ ભાઈ.
હાચું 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 પજે લાગ કઈ યાર.
ખમા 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 ખમા.
હું કહું બુઆજી બધું સાચું, પણ આ હર્યો હવે આનો નિકાલ કોક કરવો પડશે ને અમારે.
નિકાલ થઈ જાય ભાઈ.
એટલે અમારે શું કરવું પડશે એના માટે?
શું કરવું પડશે ખબર ભાઈ?
લાવ ચાદર રખી કર ભાઈ. હા
તમારે પૈસા પાછા આપી દેવા પડે.
કુના અમે તો પૈસા નહીં લીધા યાર, બે નંબરનું કરીએ પણ પૈસા ચો લીધા?
પૈસા નહીં લેતા.
ના ખોટી વાત યાર, પૈસા નહીં લીધા.
તમે કોકના માલ આપવાનું કઈ ના ગેંગ બંધ કરી છે ભાઈ,
ગેંગ એટલે આલવાનો છે હજી ના બે દાડા પોકા દેવી યાર.
પિંટા પિંટા સાચું બોલી દે.
પણ એ ધની ભુવા ભુવા ફરી રહ્યો છે, એ આ માણામાં દેખાય છે ભાઈ.
તે અમે પાછા આલ દેવું ચિંતા નહીં, પણ મટી જવું જો અને શું કેવું
મટી જાય મટી જાય.
હવે અને મારા ભાઈને બૈરું આવી જવું જોઈએ યાર.
એ હું કહું આ તો બધા પૈસા પાછા હાલવાના થઈ યાર, તું એમ કહી યાર
આપણે તો વાપરી નાખ્યા હતા, હવે હાલશું.
બીજો કોઈક રસ્તો કાઢવાનું કહું. શું કેવું શ્રીફળમાં પતી જાય એવું કહું.
હો હો એવું
હા હું કહું પૈસા તો લાયા તા એ તો પતી ગયા, પણ હવે પેલા પેલું દુઃખ મટી જાય એવું કરાવો.
હા બોલો ભાઈ.
એક શ્રીફળ બીફળમાં કોઈક યાર સેટિંગ કરાવો.
તમે બાલ કપામાં પૈસા આપી દેશું યાર. બુઆજી બુઆજી
એક શ્રીફળમાં ના પતા ભાઈ,
તારે શું કરવું પડશે યાર?
પચાય પચાસ હાલવા પડશે. હવે કોરો બોડો પિસ્તાવશો ને તો એ મેં નહીં પડે ભાઈ.
અરે અમે તમારી જોડી આયા યાર, અમને વાત સાંભળી તો કે બધું પતાવી દો તમે યાર સમાધાન.
તમે ગદ્દારી કરી છે એમાં હું કોઈ ના કરું ભાઈ.
પણ પચીસ લાખ તમને આલીશું યાર, આમાં તો કોક
વાહ
ભુવો પૈસા ના લે.
પિંટા કે કેવું નહીં ને કે ગોરો મારશે તો બોડું ફાડ નાખશે આપણું.
અરે મૂકી દઉં યાર, પૈસા જોઈને ચોક લાલચમાં કોક કરે તો
આ ચોટી તો જો કશું લાલચમાં આવે એવું નહીં. આ ભૂવો
આ તો બધા પેલા ના દેવા કે યાર કોણ આલે?
તો ના લાય લે અમે અહીંયા શું કરશું?
અને હું તળિયો તોડ નાખ મારી મારીને આલવા જઈએ તો
હોય તો બાલું ભા અપાવ નો મહિનું
તાન તળિયો તોડ નાખ. બુઆજી અમે કોક હાર તાન પછી મળીએ તાન અમે હવે જઈએ.
બોલો હાર જો, પણ એ પૈસા લે તો તમે ગમે તે જગ્યાએ જો ને મેં નહીં આવે.
હા તો આયા આઈએ તે પેલું ભાઈ રાનવે જોવરાઈ દઈએ એવું કેવું?
તો હો અમારા ભાઈને બૈરું લેવાનું હતું બુઆજી કોઈ સ ખરી?
એ તો તમારે ઘેર આવવું પડે ભાઈ.
આ દિવસ ભુવા પાડે જાત તો લઈ જવાના તમારો બધો.
વાહ, આ તો પાડો હાથવા નહીં રે.
તો તો ખરી પણ યાર આવી એ તો ખાલી તમને ખબર પડતી નહીં.
અરે અરે લે બા, અરે હેડો લે.
નતું કીધું કે પટ્ટો લાગશે?
હું પટ્ટો લાવ્યો? ક્યાં સાચી પટ્ટો લાવ્યો? દિવસ બાગતા હતા તારે હું લઈને આવ્યો.
હું લાવ્યો છું, હું લાવ્યો છું.
હું હું લાવ્યો હું લઈને આવ્યો. દિવસ બાગતા હતા હાલ ખુલ લઈને આવ્યો.
આ બાગતા હતા તમે બલુપાન બે લઈને
હજી જોઈ નતું
ચોકન માગતા હતા
આવ્યો.
પેલી વાડી પૈસા નાખી બાગતા હતા. દિવસ પોચ કે હું આધા લઉં હું આધા લઉં એવું કરી
એ તો પટ્ટો પોકે તો ભાઈ, એટલે માગતા હતા. પૂછી જો.
પણ પટ્ટો પર લાવ્યો તો હું ના. આ બુઆજી મારી એક વાત તો સાંભળો.
હા
આ બે ચમ જેવું ઊંધું ગાડી બેહી રહ્યા, આ બધા ઊંચું કરીને.
એ પચાસ લાખ લૂંટી લાયા છે એટલે એવાનો સપનો આવે છે ખરાબ.
શું વાત કરો બુઆજી, પચાસ લાખ રૂપિયા અરે ઉઠાય કોકના.
ઉઠાયા એટલે એવો રાતે ખરાબ સપનો આવે.
મોટું બતાવજે ભાઈ, મોટું બતાવજે તારું.
ઉભા તો એ સોયો કો
અરે બાધા લીધી હે. મોઢું બતાય.
મોટું બતાય લે.
અરે ભુવાજી, આ તો પેલા મારા પચાસ લાખ લઈ જતા એ જ છે બે જણા.
ના ના.
અરે ભુવાજી, એ જ છે, મારી વાત મોનો યાર.
ના, આ તો ગરીબ છે.
અરે ભુવાજી, તમારી સોગન, તમારી સોગન, આયે જ બે જતા.
અરે હેના ગરીબ બુઆજી આ.
અલે અરે છી.
એ બાનેકરો બાનેકરો બાનેકરો, એ કોરો લાય કોરો લાય.
વાહ ભુવાજી, વાહ ભુવાજી, વાહ.
નહીં ગોઠો, નહીં ગોઠો. મારા.